નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ડી કેબિનમાં નવનિર્માણ રોડ અંડર બ્રિજનું કર્યું લોકાર્પણ. 11 કરોડ 31 લાખ રૂપિયાના ખર્ચે 40 મીટર બેરલ લાંબા નવનિર્માણ રોડ અંડર બ્રિજનું કર્યું લોકાર્પણ. ahmdabadમાં GMDC ground ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હિન્દુ આધ્યાત્મિક મેળાનું કર્યું ઉદ્ઘાટન. 23મી જાન્યુઆરીથી 26મી જાન્યુઆરી સુધી યોજાશે આધ્યાત્મિક મેળો. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં આજે સેક્ટર 19માં ધર્મ સંસદનું આયોજન કરવામાં આવ્યું. ગૌ, સનાતન, હિન્દુ રાષ્ટ્ર સાથે કાશી, મથુરાની મુક્તિ માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. ધર્મ સંસદમાં ચાર પીઠના શંકરાચાર્ય સહિત 13 અખાડાઓ તેમજ દેશભરના સંતો મહાત્માઓ જોડાયા. ઉદ્ધવ સેનાના સાંસદ સંજય રાઉતે ગુરુવારે માંગ કરી હતી કે શિવસેનાના સ્થાપક બાળાસાહેબ ઠાકરેને ભારત રત્નથી સન્માનિત કરવા જોઈએ. પીએમ narendra modiએ 26મી જાન્યુઆરીએ આની જાહેરાત કરવી જોઈએ. Gujarat પોલીસ ભરતીની શારીરિક કસોટી દરમિયાન બોગસ ઉમેદવાર પકડાયો. ઉમેદવારે ટેકનોલોજીના માધ્યમથી કોલ લેટરમાં ચેડા કરીને પોતાના નામનો ખોટો કોલ લેટર બનાવ્યો હતો. મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને સતર્કતા દાખવી. 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપીમાં થશે. તાપીના બાજીપુરા પરેડ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ તથા પોલીસ પરેડનું રિયલ ટાઈમ રિહર્સલ કરવામાં આવ્યું. 76માં પ્રજાસત્તાક દિવસની ફૂલ ડ્રેસ પરેડ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું હતું. પરેડ રિહર્સલ દરમિયાન ફરજ પથના પરેડની અદ્ભુત ઝલક જોવા મળી. ગાંધીનગર મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. મ્યુનિસિપલ કમિશનર જે.એન. વાઘેલા દ્વારા વર્ષ 2025-26 માટે કુલ રૂપિયા 1744.21 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. બિહાર વિજિલન્સ ટીમે બેતિયા જિલ્લાના શિક્ષણ અધિકારી ડીઈઓના ઘરે દરોડા પાડ્યા. દરોડા દરમિયાન વિજિલન્સ ટીમના અધિકારીઓએ મોટી માત્રામાં રોકડ રકમ જપ્ત કરી છે. મળતા અહેવાલ મુજબ રોકડથી ભરેલા બે બેડ મળી આવ્યા છે. રોકડ ગણવા માટે મશીન પણ મંગાવવા પડ્યા હતા. કૃષિ ઉત્સવ માટે પુણે જિલ્લાની ઇન્દાપુર કૃષિ ઉત્પન્ન બજાર સમિતિના ઘણા ઘોડા અને પ્રાણીઓ પહોંચ્યા છે. વિશ્વની સૌથી નાની ભેંસની જાતિ રાધા નામની મુરહા જાતિ ભેંસ ઇન્દાપુર કૃષિ પ્રદર્શનમાં મુખ્ય આકર્ષણ બની રહી છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.